नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા કપડવંજમાં શ્રી માતંગી માતાજી મંદિરનો ભવ્ય ત્રિદિવસીય પાટોત્સવ મહોત્સવ ઉજવાયો. શ્રી માતંગી માતાજીનો પાટોત્સવ કપડવંજ નગરમાં 32 કોઠાની વાવ પાસે આવેલા માતંગી માતાજીના મંદિરે ખૂબ જ ધામધૂમથી ધાર્મિક વિધિ વિધાનથી ત્રિદિવસીય કાર્યક્રમો ઉજવાયા. મહાસુદ પાંચમ તારીખ 2/2/2025ને રવિવારે ઝવેરા સ્થાપના સવારે 10:05 કલાકે, મહાસુદ અગિયારસની તારીખ 8/2/2025ને શનિવારે સપ્તશતી પાઠાત્મક તેમજ સામવેદીય કર્મ પ્રારંભ, ત્યારબાદ મંડપ પ્રવેશ, અગ્નિસ્થાપન, ત્યારબાદ પંચાગ કર્મ, ત્યારબાદ નક્ષત્ર બલિદાન સાંજે 6:30 કલાકે, ત્યારબાદ મહાસુદ બારસની તારીખ 9/2/2025ને રવિવારે માતંગી માતાજી સ્નપન કર્મ સવારે 7 કલાકે, ત્યારબાદ માતંગી માતાજી અન્નકૂટ દર્શન બપોરે 3થી 6 કલાકે, ત્યારબાદ મહાસુદ તેરસ તારીખ 10/2/2025ને સોમવારે પંચવકત્ર પૂજન સવારે 8 કલાકે, શોભાયાત્રા સવારે 10 કલાકે, ત્યારબાદ ધ્વજારોહણ બપોરે 12:39 કલાકે અને ધાર્મિક કાર્યક્રમની પૂર્ણાહુતિ સાંજે 5:30 કલાકે કરવામાં આવી હતી. આ પાટોત્સવમાં મોઢ બ્રાહ્મણ જ્ઞાતિના ભક્તજનો બહાર ગામથી પણ ખૂબ મોટી સંખ્યામાં પધારેલા હતા અને કપડવંજ નગરમાં માતંગી માતાજીની શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી નગરમાં સૌ ભક્તોને દર્શનાર્થી કાઢવામાં આવી હતી, જેનો લાભ કપડવંજ નગરની સૌ ધર્મપ્રેમી ભક્તોએ લીધો હતો. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24×7 live.
દર્શનાત ક્ષિપ્રમ ક્ષીયંતે પાપરાશય. બ્રાહ્મણના દર્શન કરવાથી પાપનો નાશ થઈ જાય. અર્ચનાત મંગલાત વાપ્તિ, વાતચીત કરવાથી તો આધિ વ્યાધિ હરનૃણામ દુઃખ દારિદ્ર્યનાશનમ, દુઃખ દારિદ્ર્ય બધું નાશ થઈ જાય. શ્રી પુષ્ટિ એટલે બ્રાહ્મણ ભિક્ષુક છે જ નહીં. સત્યનારાયણની કથામાં આવે છે, એક બ્રાહ્મણ ગરીબ હતો, ગરીબ હતો જ નહીં.
મહારાજશ્રી, અહીંયા જે મોઢેશ્વરી માતાજીના મંદિરે જે આ પ્રાગટ્ય દિવસ ઉજવાઈ રહ્યો છે એ યજ્ઞ વિશે માહિતી આપો.
માતંગી માત કી જય. હું અમદાવાદથી પધારું છું. વિષ્ણુભાઈ આચાર્ય તરીકે અહીંયા કામ કરાવું છું. સાથે અમદાવાદથી અને બહારથી પણ પંડિતો, 20 પંડિતો લઈ અને આ યજ્ઞ કરીએ છીએ. પ્રતિવાર્ષિક પહેલાં જે ચાલતું હતું 5 દિવસનો પ્રોગ્રામ, એમાં સામવેદીય મહારુદ્ર અને સામવેદીય સતચંડી યજ્ઞ એ અમે કરતા હતા અહીંયા. હવે 3 દિવસનો પ્રોગ્રામ થાય છે, તો હોમાત્મક નવચંડી થાય છે. 10 ચંડીપાઠ થાય, એક ચંડીપાઠનું હવન થાય, એટલે એક નવચંડી થાય. એવી રીતની એક નવચંડી કરીએ છીએ. સાથે સાથે સામવેદીય લઘુરુદ્ર કરીએ છીએ. 10 રુદ્રી થાય, 11મી રુદ્રી થાય એટલે એક લઘુરુદ્ર પૂરો થાય, 11 બ્રાહ્મણ બેસીને કરે ત્યારે.
પછી નક્ષત્ર બલિદાન કરીએ છીએ પહેલા દિવસે. જે નક્ષત્ર બલિદાન માતાજીનું યંત્ર છે, એ યંત્રની શક્તિ છે, એ શક્તિઓની પૂજા કરીએ છીએ. પછી 108 કલશથી જ્યારે જ્યારે મોટી મોટી પ્રતિષ્ઠાઓ થતી હોય ત્યારે ત્યારે સ્નપન વિધિ થાય. સ્નપન વિધિ એટલે જયપુરથી આપ મૂર્તિ લાવો અને 108 કલશ કર્યા ઉપર ચડાયા પછી, અભિષેક કર્યા પછી એ મૂર્તિમાં તત્વ બદલાઈ જાય છે, સ્વરૂપ બદલાઈ જાય છે, એ મૂર્તિમાં દિવ્ય તેજ આવે છે. અને અહીંયા પ્રત્યક્ષ અમે મોઢેશ્વરી માતાજીના મંદિરમાં અમે જોઈએ જ છીએ. પહેલા દિવસે મૂર્તિ જોઈએ છીએ, બીજા દિવસે મૂર્તિ જોઈએ છીએ, ત્રીજા દિવસે મૂર્તિ જોઈએ છીએ. ત્રણે ત્રણ દિવસ મૂર્તિનું સ્વરૂપ બદલાઈ જાય છે. તો અહીંયા શક્તિ છે, આ પીઠની અંદર શક્તિ છે, આ વાવની અંદર શક્તિ છે. એ શક્તિ અહીંયા પરંપરા આ ચાલુ રહી છે મૂળ બ્રાહ્મણ દ્વારા, અને આની આ પરંપરા આવી રીતે ચાલતી રહે એના માટે થઈને અમે આ યજ્ઞ કરવા માટે દૂર દૂરથી બધા બ્રાહ્મણોને અહીંયા બોલાવીએ છીએ. અસ્તુ.
આપનો પરિચય આપો અને આ જે પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એ વિષયની માહિતી આપો.
મારું નામ ભટ્ટ ભદ્રેશ વાડીલાલ ભટ્ટ છે અને આ કપડવંજ મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ પંચના પ્રમુખ તરીકે એનો હાલ હોદ્દો ધરાવું છું. અમારો આ માતંગીનો પાટોત્સવ છેલ્લા 20 વર્ષથી ચાલે છે અને દરેક ગુજરાત અને મહારાષ્ટ્ર અને બરોડાના બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએથી અમારા સમગ્ર જ્ઞાતિજન આવે છે અને દેશ પરદેશથી પણ લોકો અત્રે અહીંયા પધારે છે. અને આ પાટોત્સવ 3 દિવસનો હોય છે, જેમાં પ્રથમ દિવસે પ્રાયશ્ચિત પૂજા હોય છે, બીજા દિવસે મંડપને અંદર આવવું અને અહીંયા અલગ અલગ પૂજાઓ કરવી અને ષોડશોપચાર પૂજા કરી અમે મંડપમાં પ્રવેશ કરીએ છીએ. બીજે દિવસે મા માતંગીની નવચંડીના પાઠનો અમે હોમાત્મક રુદ્ર કરીએ છીએ અને ત્રીજે દિવસે મહાદેવજીનો પંચવક્ર પૂજા કરીએ છીએ અને લઘુરુદ્રની આહુતિઓ પણ ત્રીજે દિવસે આપીએ છીએ અને સાંજે 5 વાગે પૂર્ણાહુતિ કરીએ છીએ. અને.